અકસ્માતમાં પગ ગુમાવનારને વ્યાજ સાથે 26 લાખ ચૂકવવા વીમા કંપનીને આદેશ. અંજાર તાલુકાના રતનાલ ગામે 4 વર્ષ પૂર્વે અકસ્માતની ઘટનામાં પગ ગુમાવી દેનાર અરજદારને વળતર પેટે રકમ મળવા અંગેના કેસમાં ટ્રિબ્યુનલ કરતાં પણ વધારે વળતરની રકમ 9,89,700 વ્યાજ તેમજ ખર્ચ સહિત કુલે રૂપિયા 26.76 લાખ ચૂકવી આપવા વીમા કંપનીને ગુજરાત હાઈકોર્ટે હુકમ કર્યો હતો. રતનાલ ગામના રહેતા રણછોડ કાનજી આયર પોતાના સંબંધીઓ સાથે ગત 14 સપ્ટેમ્બર 2001ના રોજ રતનાલ ગામમાં ફાટક પાસે લક્ઝરી બસની રાહ જોતા ઊભા હતા, ત્યારે એક ટ્રકના ચાલકે રણછોડભાઈ તેમજ તેમના સગા સંબંધીઓને અડફેટમાં લીધા હતા, જેમાં રણછોડભાઈને પગમાં ગંભીર ઈજા થતાં પગ કાપી નાખવામાં આવ્યો હતો. જે અંગે એક્સિડન્ટ ક્લેમ અંતર્ગત ટ્રિબ્યુનલ સમક્ષ વળતરની રકમ મેળવવા માટે ટ્રકના ડ્રાઈવર, માલિક તેમજ વીમા company the New India Insurance Company સામે વળતરની અરજી કરી હતી. અરજદારને થયેલી કાયમી ખોડ અંગેના પુરાવા, દલીલો ગુજરાત હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટના સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ટ્રિબ્યુનલે અરજદારને રહેલ કાયમી ખોડ અને દલીલો ધ્યાને લઈને વળતરના ફક્ત 3,01,900 વ્યાજ તેમજ ખર્ચ સહિત ચૂકવી આપવા વીમા કંપનીને હુકમ કર્યો હતો. આ હુકમથી નારાજ થઈને અરજદારે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ વળતરની વધારે રકમ મેળવવા માટે અપીલ કરી હતી. હાઈકોર્ટે અરજદારને કાયમી ખોડ, અરજદારની આવક તેમજ ભવિષ્યની આવકની નુકસાનીની રકમ અંગે ગંભીરતા લઈને વધારાની વળતરની રકમ 9,89,700 અરજી કર્યાની તારીખથી વ્યાજ તેમજ ખર્ચ સહિત ચૂકવી આપવા વીમા કંપની સામે હુકમ કર્યો હતો. અરજદાર તરફે ભુજના એડવોકેટ રાજેશ પ્રેમજીભાઈ ઠક્કર તથા હાદક એન જોબનપુત્રા હાજર રહ્યા હતા. TV 18 news, Anjar.